પણ મારા પિતાએ મારા પતિની નિંદા કરી છે, તમે કોઈ બોલી શક્યા નહીં? તમે જાણો છો શિવ કોણ છે, તે બધા જાણો છો, છતાંય તમે પણ મારા પતિનું અપમાન બેઠા બેઠા સાંભળ્યું છે. દંડ ભોગવવો પડશે બધાને સાહેબ. અને સતી બોલી છે સાહેબ, સુનહિ સભાસદ સકલ હરિ શંકર નિંદા.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
હરિ બોલ. સુનહિ સભાસદ સકલ, હે સાંભળી લો દેવતાઓ, જેને શંકર ભગવાનની નિંદા કરી છે અને સાંભળી છે એને દંડ ભોગવવો પડશે એને સાહેબ. અને હરેકને હું કહી દઉં, કથાઓ સાંભળ્યા પછી નિંદા સાંભળવાનું બંધ કરી નાખો. અને કોઈ ભગવાનની નિંદા કરતું હોય, આપણાથી બને તો એને બંધ કરી દેવો, અને આપણાથી બંધ ના થાય અને કદાચ આપણું ના ચાલતું હોય તો ત્યાંથી નીકળી જવું, પણ ભગવાનની અને સાધુની નિંદા કરે સાંભળવી નહીં. સંતોએ તો ત્યાં સુધી લખ્યું છે, કોઈ ભગવાનની નિંદા કરતું હોય તો તમારું ચાલતું હોય એને જીભ પકડીને કાપી નાખો સાહેબ. અને કદાચ આપણું ના ચાલે નીકળી જવું જોઈએ, પણ સાધુને અને બ્રાહ્મણની નિંદા કરે સાંભળવી નહીં સાહેબ, નકર દંડ ભોગવવો પડશે સાહેબ. અને કથાઓ સાંભળ્યા પછી એવી રામાયણમાં કથા સાહેબ, એને નિંદા સાંભળવાનું બંધ કરી દેવું અને આ કાનને એવી ટેવ પાડી દેવી સાહેબ, કોઈની નિંદા અને આપણી કોઈ નિંદા માનો કે ગેજમાં કરતું હોય તો એ ભલે કરે, પણ આપણે એની નિંદા કરવી નથી સાહેબ. ત્રણ વસ્તુ આપણા હાથની નથી અને ત્રણ વસ્તુ આપણા હાથની છે. આપણા હાથની વસ્તુ કઈ નથી કે આપણી કોઈ નિંદા ગામમાં કરે છે તો બંધ કરાવવાની આપણા હાથની વાત નથી. આપણે કહેવાય નહીં નિંદાના, એવું આપણે કહેવાય નહીં, પણ એ આપણી નિંદા કરે છે તો બંધ કરાવવાની આપણા હાથની વાત નથી. પણ આપણા હાથની વાત કઈ છે કે એ આપણી કરે છે પણ આપણે નથી કરવી એની, એ આપણા હાથની વાત છે. અને આપણી કોઈ નિંદા ગેજમાં શરૂ કરે એટલે સમજવાનું કે હવે ભક્તિના અંકુરો ફૂટવા લાગ્યા છે. અને હું તો કહું, કોઈ આપણી નિંદા કરતું હોય ને એનો વિરોધ કરવો નહીં, એને રસ ખાવા ઘરે બોલાવો, એમાં સારામાં સારો રસ એને વાટકીમાં આલો, બે ચમચીઓ આલી, બે હાથે ખા.
નિંદા કરવા વાળા બંધ કરવું. અને આપણી નિંદા શરૂ થાય આમ ત્યારે આપણે રાજુપો વ્યક્ત કરવો સાહેબ. ખેતરમાં આપણે કે વાવીએ ને પછી એમાં નિંદામણ થાય, બધો ચારો ઉગે બધો, પછી આપણે દાડિયા બોલાવીએ છીએ. નિંદામણ કરવા માટે આપણે દાડિયા બોલાવીએ છીએ અને દાડિયા આવે, મજૂરી આવે અને પછી ખેતરમાં નિંદામણ કરે અને નિંદામણ કરે એટલે ખેતર સાફ થાય અને સાફ થાય પછી જે વસ્તુ વાવેલી હોય એનો વિકાસ થાય છે. એમ જ્યારે આપણી કોઈ નિંદા કરવાનું ચાલુ કરે એટલે સમજવાનું કે હવે આપણા ભક્તિના ખેતરો સાફ થવા લાગ્યા છે. એટલે લોકો નિંદા કરવાના જ. અને હું જો શું આટલો ખર્ચો કરવાનો, આ ઘણા એવા હોય એ કથામાં ના હોતા, બેઠા બેઠા વાતો કરતા હોય, આ બધું હું જ્યું આને બધું આવું કરવાનું, આના કરતા થોડું ભેગું કર્યું હોત તો આને સાહેબ. પણ જે આપણી નિંદા કરતું હોય, હું તો કહું નિંદા કરવા વાળાને બને ને ત્યાં સુધી એને રહેવા માટે આપણા પાડોશમાં જ લાવવું, મહિનાનું સીધું ભરી આલવું. અને નિંદા શરૂ થાય એટલે સમજવાનું કે આપણો ભક્તિનો વેગ વધવા લાગ્યો છે. પેલી કથા છે ને, બધા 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 કૂતરાઓ, એમાં એક એક ડાઘો કૂતરો મોટો, આમ એનો બધા પ્રમુખ હોય ને એમાં બધા પ્રભુતો એક મીટિંગ કરી એમને, એ પેલો મોટો ડાઘો કૂતરો બોલે, સાંભળો છો શું છે કે આ બધા માણસો કાશીની જાત્રા કરીને આવે છે, તમે કહેતા હો તો હું કાશીમાં જાત્રા કરવા માટે જાઉં, જઈ આવું, પણ એક શરત કે શું, અહીંથી મને કાશી પોગતા અઠવાડિયું થાય, અઠવાડિયું કાશીમાં રોકાવું, આપણા પિતૃઓનું તર્પણ કરાવું, અઠવાડિયું એમાં જાય અને પાછો આવું અઠવાડિયું, એમ 3 અઠવાડિયું હું પાછું આવું. અને હું જ્યારે 3 અઠવાડિયે પાછો આવું પછી હું તમને સમાચાર આપું એટલે તમારે બધું જમણવાને બધું રાખવાનું. એટલે બીજા બધા કે કઈ વાંધો નહીં. ડાઘા કૂતરાને માળા બાળા પહેરાવી એને કાશીના અંદર રવાના કર્યો. પેલા બીજા બધા કીધું તમે હવે જાત્રા કરવા જાઓ તો અમારે શું કરવાનું? પેલો કે તમારે બસવાનું, બીજું કરવાનું તમારે. અને પેલા બધા ઘરે ઊંઘી ગયા અને ખબર પડી કે હવે આ માનવ 3 અઠવાડિયે પાછા આવવાના છે. અને ઘટના એવી ઘટી કે 3 અઠવાડિયાનું કઈ જે ડાઘો કૂતરો ગયેલો એ 1 અઠવાડિયામાં પાછો. પેલા બધા ઊંઘેલા, પેલો આવી ગયો. પેલા બધા તમે આવી ગયા, જાત્રા પૂરી કરીને? પેલા બીજા બધા કેવા લાગે સભ્યો બધા, તમે કહેતા 3 દિવસ 3 અઠવાડિયે થવાના છે, એક અઠવાડિયું મને પોખતા થાય, એક અઠવાડિયું ત્યાં રોકાઈશ, બીજું અઠવાડિયું આવવામાં. તમે 3 અઠવાડિયે આવવાના હતા અને એક અઠવાડિયામાં આટલી મોટી જાત્રા તમે કરી પાછા આવ્યા, એનું કારણ?
પાછા વળી ગયા? પેલો કે ના. બીમાર પડ્યા? પેલો કે ના. તો તમે પાછા કેવી રીતે આવી ગયા? જાત્રા પૂરી કરી ગયા, તર્પણ કરી ગયા, તો આ 3 અઠવાડિયાની જાત્રા એક અઠવાડિયામાં પૂરી થઈ કેવી રીતે? તારે ડાકો સાંભળો, તમને સમજાવો કે શું આ 3 અઠવાડિયાની જાત્રા એક અઠવાડિયામાં પૂરી થઈ, આ બધો પ્રતાપ આપણા ભાઈઓનો. પેલા ખબર પડી ને અમને તો સાંભળો કે અહીંથી તમે બધા મને ગામના ઝાંપે મૂકવા આવ્યા, હામૈયું કરીને તમે તે બધા પાછા વળ્યા અને ત્યાંથી હું આગલા આપણા ગામ આવે ને આગળ, એ ગામના ઝાંપે પોક્યો અને આપણા વાળા બધા મને જોઈ ગયા અને બધા મારા પાછળ પડ્યા સાહેબ. અને એ મારા પાછળ પડ્યા એટલે મારા મનમાં એવું થયું કે આ બધા મને બરાબર જીવવા નહીં દે, એટલે થોડુંક વધારે દોડ્યો. બીજું ગામ આવ્યું, એ પાછળ પડ્યા, વધારે દોડ્યો. ત્રીજું ગામ આવ્યું, એ પાછળ પડ્યા, વધારે દોડ્યો. આપણા વાળા બધા મારા પાછળ પડતા રહ્યા અને હું એટલો દોડ્યો કે મારો એટલો વેગ વધી ગયો કે 3 અઠવાડિયાની જાત્રા એક અઠવાડિયામાં પૂરી થઈ ગઈ સાહેબ. એમ આપણી કોઈ નિંદા કરવાનું શરૂ કરે એટલે સમજવાનું હવે આપણો વેગ વધવા લાગ્યો છે. પણ આપણે શું કરવાનું? એક જ કામ, કયું? રામ રટણ સાજ સવારે, પછી બીક કોની અમારે.
રામ રટન સાંજ સવારે, પછી ભીખ કોની અમારે.
એ દુનિયા દો રંગી વાલા ચાહે તેમ બોલે, દુનિયા
દો રંગી વાલા ચાહે તેમ બોલે.
દુનિયા में બોલે, દુનિયા में બોલે, આનું કોઈ નક્કી નહીં. એ દુનિયા દો રંગી વાલા ચાહે તેમ બોલે,
દુનિયા દો રંગી વાલા ચાહે તેમ બોલે.
આ દુનિયાનું કોઈ નક્કી નહીં. નિવેદનો કરતા હોય, વખાણ કરતા હોય અને ક્યારે નિંદા શરૂ કરે એનું કોઈ નક્કી નહીં સાહેબ. આમ પગમાં પડતા હોય, આમ પધારો પધારો, અને ક્યારે પાડી દે એનું કોઈ નક્કી નહીં સાહેબ. આ દુનિયા છે સાહેબ, આનું કોઈ નક્કી જ નહીં. તમે કથા કરતા કરતા તમે બધાને આમ આમ જુઓ, આમ આમ સ્વાભાવિક મારો સ્વભાવ છે, આમ જોતા હો તમે આ બધાના. અમુક એવી વાતો કરે, કથા હારી કરે છે પણ ડોળા ફેરવ ફેરવ કરે છે. આ દુનિયા છે સાહેબ. આમ તમે આંખો બંધ કરી આમ તમે કથા કરતા હોય, આમ એવી વાતો કરે, કથા હારી છે પણ નાટક બહુ કરે છે. તમે આંખો ફોડી નાખો તો એવી વાતો કરે, ફૂટી જાય એવા કર્મ કરે, એમાં આપણે શું કરીએ સાહેબ? આ દુનિયા છે સાહેબ. દુનિયા દોરંગી બોલે.
દુનિયા દો રંગી વાલા, ચાહે તેમ બોલે.
એ રામ રટણ સાજ સવારે, પછી બીક કોની અમારે?
રામ રટન સાજ સવારે, પછી બીક કોની અમારે?
એ રામ રટણ સાજ સવારે, પછી બીક કોની અમારે?
રામ રટન સાજ સવારે, પછી બીક કોની અમારે?
એ દુનિયા દો રંગી વાલા, ચાહે તેમ બોલે.
દુનિયા દો રંગી વાલા, ચાહે તેમ બોલે.
રામ રટણ સાજ સવારે, પછી બીક કોની અમારે?
સાંજ સાંજ સવારે, પછી બીક કોની અમારે?
હરિ બોલ. જાહો. અને જ્યાં ભવાની બોલી છે, હે બ્રાહ્મણો, હે દેવતાઓ, સાંભળી લો, જેને નિંદા કરી છે દંડ ભોગવવો પડશે. અને સતી મંડપના મધ વચ્ચે ઊભા રહી પ્રભુને યાદ કર્યા છે અને સતીના જમણા પગમાંથી અગ્નિ પ્રગટ થાય છે અને ભવાની યજ્ઞ મંડપના અંદર બળી અને ભસ્મ ભૂત થાય છે. બોલે કૃષ્ણ કનૈયા.
લાલ કી.
જ્યાં સતી બળી અને